સુરતમાં રોંગ સાઇડ વાહન ચલાવનાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા સુધીની કાર્યવાહી થશે વરાછા રેલવે ગંડા નજીક સિટકોનું કામ ચાલુ હોવાને લઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે છતાં વાહન ચાલકો ગીતાંજલિ પેટ્રોલ પંપ નજીકથી રોંગ સાઇડમાં પસાર થતા હતા બેરિકેડ લગાવવામાં આવ્યા છતાં લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવતા હતા ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને દંડ કરવાની સાથે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી ઉપરાંત પોલીસ અને પાલિકાની ટીમ દ્વારા રસ્તાને નરતરૂપ વાહનો પણ ડિટેઇન કરવામાં આવ્યા અત્યારે અહિયાં વરાછા રોડ ઉપર બંધ કરવામાં આવેલો છે અને એનું જે ડાયવર્ઝન આપવામાં આવેલું છે એના માટે જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે પણ તેમ છતાં લોકો દ્વારા જે રોંગ સાઈડ માં ડ્રાઈવિંગ કરવામાં આવે છે એના ઉપર વિશેષ કાર્યવાહી કરવા માટે આજે અહીંયા અમે ડ્રાઈવિંગ નું આયોજન કર્યું આમ તો તમે જાણો છો કે છેલ્લા ચાર દિવસ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અને સુરતના ના મેયર સાહેબે જે સૂચનાઓ આપેલી છે તે મુજબ આયુર્વેદિક ગન્નાળા લઈ અને સરથાણા જકાત નાકા સુધીના રોડ ઉપર જે દબાણો થયેલા છે રોંગ પાર્કિંગ થયેલા છે ત્યાર પછી ભંગાર વાહનો જે પડેલા છે એ હટાવવાની કામગીરી ચાલુ છે અને સાથે સાથે રોંગ સાઈડ ના કેસો કરી રહ્યા છે